માનવ સેવા એ જ પ્રભુ સેવા અને જીવદયાનું ઉત્તમ ઉદાહરણ અને ભર ઉનાળાની કાળઝાળ ગરમીમાં પક્ષીઓ માટે પક્ષીઘર અને પાણીના કુંડાનું વિતરણ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા ચાણસ્મા ખાતે કરવામાં આવ્યું અને સાથે જ ઠંડા પીવાના પાણીની પરબ કાર્યરત કરવામાં આવી. હાલ ઉનાળાની ઋતુ ચાલી રહી છે અને એમાં પણ જિલ્લામાં કાળઝાળ ગરમીનું પ્રમાણ વધ્યું છે, તેવામાં પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા ભવ્ય આયોજનના ભાગરૂપે અને સર્વ લોકોના હિતમાં પાણીની પરબ કાર્યરત કરવામાં આવી છે, જે થકી આવતા જતા લોકોની તરસ છીપાવવા માટે સેવાકીય પ્રવૃત્તિ સાથે પાણીની પરબ ચાલુ કરવામાં આવી છે. ચાણસ્મા ખાતે આવેલ ગણપતિ મંદિરની બિલકુલ બાજુમાં જ રોજ તારીખ પાંચ પાંચ બે હજાર ચોવીસને રવિવારના દિવસે સવારે દસ કલાકે દાતાઓના મોટા સહયોગથી પાણીના કુંડા અને પક્ષીના વિતરણ કરવામાં આવ્યા હતા. સાથે સાથે ઠંડા પાણીની પરબનું સ્ટેન્ડ બનાવી પાણીની પરબ કાર્યરત કરવામાં આવી. પાણીના પરબના સ્ટેન્ડના દાતા તરીકે પટેલ હંસાબેન વિક્રમભાઈ ચીમનલાલ તથા પાણીના કુંડા અને પક્ષીઘરના દાતા વ્યાસ બચુભાઈ અંબાલાલ પરિવાર દ્વારા દાન આપવામાં આવ્યું હતું. તો આજના શુભ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે અખંડ ભારતીય રાષ્ટ્રીય સંઘના પ્રમુખ ધર્મેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રસંગે ચાણસ્મા ગામ તથા પાટણ જિલ્લાના પત્રકાર મિત્રો, આગેવાનો, પ્રતિષ્ઠિત નાગરિકો તથા પંખીઘર અને કુંડા પોતાના ઘરે બાંધવા માટે ચાણસ્માના નગરજનો લઈ જવા માટે ઉમટી પડ્યા હતા. આજના આ પ્રસંગને અનુરૂપ ચાણસ્મા નગરના લોકોએ ચાણસ્માના પત્રકારો તથા પાટણ જિલ્લાના તમામ પત્રકારોને એક આગવી નજરથી અને સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલા જોઈ લોકો પણ કહેવા લાગ્યા કે પત્રકાર માત્ર સમાચારને જ વાંચવાનું આપવાનું કાર્ય નથી, પણ સાથે જ માનવ સેવા, જીવદયાના કામ માટે પણ આગળ રહી લોકોમાં પ્રેરણા પૂરી પાડે છે તેવું લોકો જણાવી રહ્યા છે. Bureau report, Anil Ramanuj, Radhanpur.